સુરતના અડાજણ સ્ટાર બજાર બ્રિજ નજીક બે મહિલા મોપેડ લઈને ખોટી દિશામાંથી આવી રહી હતી. બસના નજીકથી પસાર થવા લાગી હતી. એ દરમિયાન એસટી બસના ચાલકે બસને તાત્કાલિક બ્રેક કરીને અકસ્માત અટકાવ્યો હતો અને મહિલાને મોપેડ બરાબર ચલાવવા ટકોર કરી હતી. ટકોર બાદ મહિલા ઉશ્કેરાઈ ગઈ હતી અને ડ્રાઈવરને ઉપરાછાપરી ત્રણ તમાચા મારી જાહેરમાં અપશબ્દો બોલવા લાગી હતી. સમગ્ર ઘટનાનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. હાલ પોલીસે બે અજાણી મહિલા સામે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. બેન, બસ ચાલે છે તો જુઓ, ડ્રાઈવર. સુરતના અડાજણ વિસ્તારમાં મોરા વિસ્તારમાં જતી એસટી બસના ડ્રાઈવરે પરિસ્થિતિ પર કાબુ પાડી અકસ્માત ટાળવા માટે ઝડપી નિર્ણય લેતા એક અકસ્માતની ઘટના બનતા અટકી ગઈ હતી. એસટી બસના ડ્રાઈવરે સામેથી રોંગ સાઈડમાં આવતી મહિલા બસની એકદમ નજીક આવી જતા બ્રેક મારી અકસ્માત થતા અટકાવ્યો હતો. જે બાદ ડ્રાઈવરે બંને મહિલાઓને ટકોર કરી સમજાવવાનો પ્રયાસ કરતા કહ્યું હતું કે બેન, બસ ચાલે છે તો જુઓ. ડ્રાઈવરને ધડાધડ ત્રણ લાફા ઝીકી દીધા. ડ્રાઈવરે અકસ્માત ટાળવાની સાથે કરેલી ટકોર મહિલાને ન ગમી અને તેણે ડ્રાઈવરને ખોટી રીતે આડેધડ અપશબ્દ બોલવા લાગી હતી. વાત એટલી હદે વણસી ગઈ હતી કે મહિલાએ ગુસ્સામાં આવીને ડ્રાઈવરને ધડાધડ ત્રણ લાફા ઝીકી દીધા હતા. મહિલાએ માત્ર એટલું જ ન કર્યું, પરંતુ પોતાના અન્ય લોકોને પણ બોલાવી ડ્રાઈવર સાથે વિવાદ કરવા લાગી હતી. આ ઘટનાના કારણે બસના અન્ય યાત્રીઓ પણ આશ્ચર્યચકિત થઈ ગયા હતા. જોકે ડ્રાઈવરે પોતાનો સંયમ જાળવવા માટે પૂરતો પ્રયાસ કર્યો હતો. ડ્રાઈવરે અજાણી મહિલા સામે પોલીસ ફરિયાદ નોંધાવી. આ ઘટનાને પગલે ડ્રાઈવરે તરત જ અડાજણ પોલીસ સ્ટેશન પહોંચીને ફરિયાદ નોંધાવી હતી. એસટી યુનિયનના નેતા કૌશલ દેસાઈ અને વિપિનભાઈ લગંડિયાએ પણ પોલીસ સ્ટેશનમાં હાજરી આપી અને મહિલા તેમજ તેના મળતિયાઓ વિરુદ્ધ એફઆઈઆર નોંધાવી છે.